Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, મોજમાં રહેવાનો. આનો વઘાર આવ્યો સીધો મોઢામાં. વેરી ગુડ મોર્નિંગ.
રૂમમાં નથી વઘારે તો ક્યારના ગયા, પણ નીચે બેસું ને.
એવું છે તો આજે સવાર સવારમાં નાસ્તો કંઈક ચેન્જ થઈ ગયો છે. નહીં રોટલી, નહીં ભાખરી, ને રોટલીના બટકા. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? અમારે જો અત્યારમાં નાસ્તા પણ હાલે,
ને ઉધરસ વાલે છે.
ઉધરસ વાલે છે. હવે ધુવાડો આવ્યો ને આમથી એટલે સીધો
કઈ નહીં, બારી ખુલી છે ને એમના હિસાબે પવન ક્યારેક ક્યારેક આવી જાય ને તો સીધું આમ પેલું આ તેલવાળું જે કઈ પડ્યું ને મોઢામાં નાકમાં ચડે એટલે ઉધરસ ને એવું થઈ જાય છે. કઈ નહીં, ફટાફટ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, દીવાબત્તી ને બધું કરી લઈએ અને ચા પાણી નાસ્તો ને બધું કરી લઈએ અને પછી આ પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. ત્યાં સુધીમાં તમે લોકો વિડીયોને લાઈક ન કરી હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. સવારે આપણે ઘરે શરૂઆત કરીને પછી કંઈ કર્યું નહીં, કારણ કે થોડુંક અમે અટવાઈ ગયા હતા.
સીધા આવ્યા છીએ વાડલા ફાટકે.
અને વાગ્યા છે અત્યારે 10:30 અને 10:30 વાગે આપણે વાડલા ફાટકે ગાડી સ્ટોપ કરીને વેઇટ કરીએ છીએ.
સાબજીને મેં કીધું કે કેટલો ટાઈમ થયા છે નહીં, પણ 2 વર્ષ જેવું થઈ ગયું. મેં કીધું દેશી ચૂલામાં તમે મને કઈ ખવડાવ્યું નથી, ઢોસા વોસા કે કઈ.
હા,
તમે કીધું આજ તો થઈ જાય, તમે મને ખવડાવી દો ઢોસો વોસો કઈક અત્યારમાં. તો સાબજીને કહો હાલો આપણે જઈએ. તો ઘરે આમ તો ગમતું નતું, હમણાં રેખડા હતા ને બહાર, એટલે આજનો દી અમારી પાસે છે. પછી કાલ ને પરમ દિવસે તમારા સાબજી ઓફિસે, અમે મા દીકરી ઘરે, પછી પીલુડા પડશે એને સિયાને પાપા યાદ આવશે અને પછી મમ્માને યાદ આવશે કે આખો દી કોઈ બોલવા વાળું નહીં, આખો દી કોઈ નહીં, અમે મા દીકરી હું કરશું એને સિયા હું કહીશું આપણે મમ્મી દીકરી સિયા કલાક કલાક
તો આપણે અત્યારે હવે નીકળ્યા છીએ પેલો શેરડીનો રસ ગોતવા માટે, કારણ કે સિયાબેનને થોડુંક એવું લિક્વિડનું પ્રમાણ આપણે વધારવાનું છે. તો આપણે જે કન્સલ્ટન્ટ ડોક્ટર છે એમની સલાહ મુજબ એ કે તમે એમને શેરડીનો રસ ને બધું આપી શકો.
ટ્રાય કરાવીએ.
તો શેરડીના રસમાં આપણે પસંદ કર્યો છે પેલો જે લાકડાનું ચીચોડાનો નીકળે જ ને એ રસ, અને એ આખા જુનાગઢમાં બીજે ક્યાંય નો જોવા મળ્યો. અમે સિટીમાં ક્યારના ફરીએ છીએ અને અહીંયા છેલ્લે વાડલા ફાટકે જોવા મળ્યો છે એ રસ, પણ હજી એમને સ્ટાર્ટ નથી કર્યું કે બરફ કે એવું કંઈ આવ્યું નથી. કીધું આપણે બરફની કે એવી કઈ જરૂર નથી, તમે અમને કાઢી દો. તો જો આવી ગયો છે એમનો ચીચોડો અહીંયા. તો હવે આપણે એ રસ કઢાવવાનો છે અને પાર્સલ કરવાનો છે. કેમ વાલી?
યસ વાલા, કાંઈ ન ઘટે, બસ ટ્રાય કરીએ. મેં બી સિયા બેબી પી લ્યા, બાકી પાણી ને છાશ ને એવું બધું આપણે ટ્રાય કરીશું, આપીએ છીએ. અને થોડુંક થોડુંક ઓછું પીવે છે, પણ થોડુંક થોડુંક વધારશું એવું ટ્રાય કરીશું આપણું હે ને કન્ટિન્યુ.
ચલો તો હવે એ ગોઠવી લઈએ ને એટલે આપણે જઈએ.
બાકી આ જો રેસિડેન્સી કેવી બની છે,
કલ્પવન રેસિડેન્સી છે ત્યાં.
રેસિડેન્સી. આ હિંચકા લપસિયા બધું છે એમાંય પણ આપણે એટલા બધે રહેવાનું હોય
હે સિયા. અને પછી આપણે જવાનું છે પેલા રેડ પોટેટો ગોતવા માટે, કારણ કે રેડ પોટેટોની થોડીક એવી વેફર ને એવું બધું ખમણ ને કરવાનું છે સિયાબેન માટે.
શિયા બેબી માટે.
સિયાબેન ને આપણે કીધું એ બટેટાની વેફર ને એવું ખવડાવીએ.
એમ નહીં, તમને બધાને એવું લાગતું નથી કે સિયાબેન ના નામ ઉપર એના પપ્પા ચરી ખાતા હશે.
તઈ
બધું સિયાબેન માટે, બધું સિયાબેન માટે. હમણાં રાસ આવી છે ને તો મારે સિયા તો પીતા પીએ, પણ પેલા એના પપ્પા પીએ. અને પોટેટો વેફર કહે છે સિયાના નામની, પણ સિયા તો નહીં ખાય, એના પપ્પા ખાય. રાજુભાઈ યાદ રાખજો તમે. અને કાલ શું કહેતા હતા, આખો મહિનો મેં શું કર્યું છે, મૂવી જોયા છે તમે.
કોણ? સારું હાલો હવે ઓલા ભાઈને આપણે જઈએ ને તૈયારી થોડી ઘણી થઈ જાય તો આપણે રસ કઢાઈ આવીને લઈ આવીએ.
કરવા લાગી એમ, તૈયારીઓ કરવા લાગી એમ.
આપણું કામ નહીં,
બેક સાઈડમાં મારો સામાન એમણામ છે હજી, કેમ કે અમારે
ગાડીમાંથી અનલોડ કર્યો જ નથી આપણે ઈ.
હજી જવાનું હતું બધું બહાર, પણ હવે પોસિબલ નથી, બધું કેન્સલ કરશું, પોસ્ટપોન થાય.
બધું. અને એ લોકોની ભલમનસાઈ જોવો તમે કે પોતે છે ને અહીંયા તડકે ઉભા રહીને રસ કાઢશે અને ગ્રાહકો માટે અહીંયા મીઠો મધુરો છાંયડા નીચે ટેબલ બધું ગોઠવું છે એમને. તો આવું કંઈક છે, કહે ને કે પેટ કરાવે વેઠ, એ આમનું નામ. કારણ કે એ લોકો મહારાષ્ટ્ર કે એ સાઈડથી આવતા હોય છે ને મોટે ભાગે આવો જે રસનો ચીચોડો હોય છે મરાઠી લોકો ચલાવતા હોય છે. આપણા ગુજરાતમાં તો આવો બહુ ઓછું જોવા મળે છે. તો કઈ નહીં, ચલો હવે મીઠો ને મધુરો રસ પી લઈએ આપણે અને પછી જઈએ ઘરે સીધા આપણે. આટલો ચોખ્ખો રસ છે ને બીજે ક્યાંય પીવા ના મળે આ ચીચોડા સિવાય, કારણ કે આપણે તો પેલી છાલ કે એવું કાંઈ ઉખડતા ન હોય ને આ જો છાલ બાલ ઉખડે ને કમ્પ્લીટ કોલ્ડ ડ્રિંક્સ કરતા મસ્ત મજાનું આ આપણું જે દેશી કે ને કે કોલ્ડ ડ્રિંક્સ એ પીવું વધારે સારું, ઉત્તમ કહેવાય. આમ નામ આપણે રહ્યા તો બપોરે કઈ રસોઈ કરવાનો વેત રહ્યો નહીં આપણો, કઈ આપણો મીન્સ કે પ્રજ્ઞાનો, આપણે તો જો કે નથી કરતા રસોઈ. એટલે આવી ગઈ છે આપણી મસ્ત મજાની ગુજરાતી થાળી આપેલી ટિફિન વાલેમાંથી.
એને કોઈ
કેમ અમારે બેન બા એમનું જે આયડાનો જે પેલો નીચે ફોટો ચીપકાવ્યો હતો ને, ચીપકાવેલો ફોટો જોયે રાખે ને રેમે રાખે કે આ છે કોણ, કે મારે જેવી જ દેખાય છે.
ટિફિન વાલે, ટિફિન વાલે જિંદાબાદ. એટલે બે માં હરખા જ શાક છે,
હે એટલે આ હવે દગો કરવા માંડ્યા, નકર બે માં અલગ અલગ દેતા.
બે માં અલગ અલગ કરતા, એટલે બે ઓર્ડર કરે, નહીતર એકમાં મગાઈ નો બસ રોટલી મગાઈ લઈએ.
ઘણી કરે છે હવે
રીંગણ બટેકા છે ને એકમાં કંઈક છે, બટેકા ખાલી કે એવું કંઈક છે.
એવું છે.
હા,
કઈ ને હાલો આવું કંઈક છે બપોર આપડા.
અપના અપના ટિફિન ખોલતે ખાતે બંને. કેરીની ખાખડીની કટકી છે ને પાકેલ કેરી લાવીશ, પણ સાકું ઘરે ભૂલાઈ ગયું રસોડામાં.
ઘરે.
ચાલો અત્યારે વાગી ગયા છે એક્ઝેક્ટ 4 અને આપણે કપડાને બધું લઈ લીધું ને હું આવી ગઈ હતી 12 2:45 વાગ્યાની, પણ આપણે થોડા કામમાં લાગી ગયા હતા. કીધું એક બેન હુતા છે ને ત્યાં આપણે કામ જેટલું થાય ને એટલું કરી લઈએ. તો ફ્રીજ ક્લીન કર્યું અને ક્લીન કર્યું ને ત્યારે ખબર પડી કે અહીંયા કંઈક ટચિંગ થઈ ગયું છે. શેનું ટચિંગ થયું છે એ ખબર નથી. તો મેં હમણાં સાહેબજીને પૂછ્યું, પણ પછી એમને યાદ આવ્યું કે જે દિવસે હું ભપ થઈ ગયો હતો ને, પગ ભાંગ્યો હતો ત્યારે હું હાલતો હતો ત્યારે હું ભપ થઈ ગયો હતો ને એ ભપનું હશે એ કે, કેમ કે ત્યારે ચેર છે ને છેટકી હતી, એટલે મેં બી અમે વિચાર્યું છે કે એ ચેર વાળું હશે. છાશ ખાલી થઈ ગઈ છે, છાશ ભરવાની છે, ચા મૂકવાની છે આપણે, અને થોડું ઘણું ડ્રોવર ને બધું ક્લીન કર્યું ને થોડું ઘણું હજી બાકી છે. આ બધું આટલું કર્યું, નીચે કોલિન લગાવીને કીધું ફ્રી હતી ને બેન સૂતા હતા. તો સાબજી આજે લાસ્ટ ડે છે એમનો, તો મેં કીધું લાભ લઈ લઈએ. એ ઉઠતા છે એની આગળ, તો મેં કીધું મારે કામે થઈ જાય ને બે થઈ જાય. તો ધવલ એમનું ધ્યાન રાખતા હતા ને આપણે એક હાથે કોથળી ખાલી કરીએ છીએ છાશની, પણ જોઈએ થઈ જશે, થઈ ગઈ. અને ભરાતા વધશે. હા, બોગરી ભરાતા થોડી એટલી બધી નહીં એટલી, કંઈ વાંધો નહીં. છાશ ને બધી ભરી લઈ અને પછી વેફરની સિઝનમાં આ વર્ષે નથી કરવાની એવો પ્લાન છે અમારો ને હતો બી, પણ સવારે સાહેબજીએ કીધું એમ કે સફેદ બટેટા મળશે તો થોડી કરશું, સફેદ નહીં, સફેદ તો હોય સોરી, લાલ બટેટા મળશે તો થોડી વેફર કરશું એવો પ્લાન હતો. તો લાલ બટેટા ફાઇનલી મળી ગયા અહીંયા આપણે જુનાગઢમાંથી, અને હવે એમની વેફર કરવાની છે. તો સાહેબજી કહે છે કે હું જાઉં અને વેફર કરાવતો આવું, અને એમને કંઈક પટ્ટી લેવાની છે લગાવવાની, પગ દુખે છે ને એમાં, તો એ કે પટ્ટી નહીં બે વસ્તુ લેતો આવું. અને મારે દૂધ બી પૂરું થઈ ગયું છે ગાયનું, કેમ કે હમણાં મસ્ત દૂધ આવે છે ને ગાયનું, તો એ જ દૂધની અમે લોકો ચા બનાવીને પીએ છીએ. તો અત્યારે દૂધ પૂરું થઈ ગયું છે. કાલનો દિવસ સવારે હાલે એટલું છે, અને કાલે જોઈએ સન્ડે છે, ક્યાંય જઈએ છીએ કે ઘરે છીએ શું છે, તો એ પ્રમાણે પ્લાન કરીશું. ઘઉંનો લોટ પૂરો થઈ ગયો છે, લોટને પણ ઘઉં દળવાના છે. જનરલી આપણે લોકો એવું કહેતા હોય કે લોટ દળવાનો, લોટ દળવાનો, પણ લોટ તો હોય જ, તો એને થોડી દળવાનો હોય, ઘઉં દળવાના હોય. તો હા, મારે ઘઉં દળવાના છે, લોટ નથી દળવાનો. અને બાકી બધા અત્યારે આપણી ગરમી છે આટલી, છતાં બી ચાય બને છે, કેમ કે સાબજીને ચાય પીવી છે એટલા માટે. તો તમારા લોકોને ચા પીવી તો ચાય પીવા માટે આવી જાઓ. બાકી લોટનો ડબ્બો આપણે તૈયાર કરીને રાખ્યો છે અહીંયા પર, જોઈએ છીએ વારો આવે છે ક્યારે ઘઉં દળાવવા જવાનો. અને સાબજી તો ગાયબ થઈ ગયા, મારો દીકરો એકલો બેઠો જ બિચારો. હું બેઠો છે ને માં તું લમજે હો ને દીકરા, એકલો એકલો રમજે. લે આ તો ચાપજી આવી ગયા.
એક એક લંબાનું હોય ને, માં દીકરો ડાયો છે.
પાપા દીકરો બે લમજો હો ને માં.
હે
મમ્મા ચા બનાવી લે, હમણાં એ ચા બનાવીને, હા હમણાં એ મમ્મા ચા બનાવીને. ચલો એ એમની પાપા અરે એન્જોય કરે ને ત્યાં સુધીમાં આપણે ચા બનાવી લઈએ ને થોડું ઘણું કામ છે એ પટપટ કરી લઈએ. આને થોડું કોલિન લગાવીને ક્લીન કરી દઈએ. હું કરતી જ હતી પણ સાબજી આવી ગયા ને એમાં રહી ગયું કે હું જાગી ગયો છું એમ. ચલો એટલું કામ કરી લઈને પછી વેફરનો ટાઈમ મળે તો આજે કરાવી લઈએ. તો બાફીને સુકવવાની થશે તો એ પણ ક્યાંક આમાં જગ્યા કરવી પડશે ને. હવે આ બધું ભરચક ભરચક થઈ ગયું. હજી અહીં મારા કપડાં ઘડી કરવાના પડ્યા છે, આ રૂમમાં આવું છે, આ રૂમમાં આવું છે, તો બધે ક્યાંક જગ્યા કરવી પડશે. પણ કાંઈ વાંધો નહીં, હમણાં કરી લઈશું જગ્યાને બધું. ચલો મળીએ આગળ આગળ.
બટેટા ને બધું લેવાઈ ગયું ને આપણે આવ્યા છીએ હવે વેફર પડાવવા માટે, કારણ કે સિયાબેન નાના છે તો ઘરે પાડવી તો શક્ય નથી. તો કીધું પેલું મશીન જે આવે મશીનમાં આપણે વેફર પાડી લઈએ અને ઘરે જઈને બાફીને સુકવવાની જ રહે. તો બસ જો અહીંયા મશીન એક બાજુ આપણે બટેટાની છાલ ઉપડે અને બીજી બાજુ મશીનમાંથી પતરી પડે, તો આવું છે. ચલો ફટાફટથી હવે અહીંયા પતરી પાડવા દીધું છે, બીજી જગ્યાએ આપણે ખમણ પાડવા દીધું છે, ખમણ પાડવતા આવીએ. અને 10 કિલો ટોટલ આપણે લાલ બટેટા છે એમની વેફર કરવાની છે, તો એ ફટાફટથી આપણે ઘરે બાફાઈ જાય એટલે સૂકવી નાખીએ.
અગાઉ કીધું હતું એમ કે આપણે વેફર બનાવવાની છે, તો જોઈએ છે ટાઈમ મળી જાય છે કે શું થાય છે કે. તો ફાઇનલી સાબજીને મોકલ્યા હતા, તો સાબજી આવે છે વેફર બનાવીને. અહીંયા આપણે કપડું કાઢી રાખ્યું છે, એક બીજું કપડું આ બાજુ છે. લોટ દળવાનું નહીં પણ ઘઉં દળવાનું કામ કેન્સલ કર્યું. અહીંયા પાણી તૈયાર કરી રાખ્યા છે અને અહીંયા પાણી ગરમ પણ મૂકી દીધું છે અને આમાં વેફર કાઢવાની છે. બધી પ્રિપેરેશન કરીને આપણે રાખી દીધી છે. વેફર આવે એટલે ધોઈને સીધી બાફવા મૂકી દે, કેમ કે આ વખતે આપણે કંઈ પાવડર બાવડર કરવાનો પ્લાન નથી, સિયા રીએ નહીં ને એટલા માટે. નહીંતર થોડીક વાર હજી પાણીમાં રાખત ને એવું કરત. આવી ગઈ વેફર?
વેફર એ ખમણ બાકી.
ઓકે, એવું છે. ધીમે બેન ભાસુતા છે.
એવું છે, કઈ વાંધો નહીં.
યસ,
હવે ખમણ લઈ આવું, પાણી વાણી પી જાવ કીધું, બહાર તાપ બહુ છે.
ઓકે. અને અહીંયા બધી પાણી પડે છે વેફરમાંથી અને નીચે ખરાબ થાય, કેમ કે અત્યારે કામ કરવું ને સાફ કરવું ને એ વધારે તકલીફ થાય. કામ કરવું નહીં, બીજું બધું થઈ જાય, વધારાનું કામ થાય ને એ સફાઈ કરવાનું થોડું તકલીફ પડે.
ભાઈ એમ નહીં, મને ઓલા ભાઈએ શું કીધું ખબર?
શું કીધું?
આપણે જેની પાસે શાકભાજી લઈએ ને એના
હા હા
એ કે આ તમારે લાઈવ ખાવી હોય ને તો કે આ બટેટા નહીં કરાય, બાકી કે હું નહીં કરાય કે હે કે નો મજા આવે, એ એવું કહેતા હતા ભાઈ.
હા, કેમ આમાં શું થાય?
મેં તો જોઈએ
રાજુભાઈ તો આ ખાય છે, ખબર નહીં.
પહેલી વાર ટ્રાય છે કીધું, અમારી તો ભાવશે તો ખાવું, નકર પડી રહે.
યસ, નહીં વેલી પૂરી કરી દેશું આનું, ઓલી પછી રાખીશું, એવું કરીશું. અને એવું હશે તો 2-5 કિલાની પાછી ઓલી પણ કરી લેશું. જોઈએ શું કરીએ. બાકી પૈડી છે હજી, પેલા કંઈક કરવાનું છે. પેલા આને બાફવા મૂકી દઉં ફટાફટ. જેમાં નમક નાખવાનું બાકી છે, પેલું સિંધાલુમાં કંઈક ગડબડ થઈ ગઈ એટલે સાદું નમક નાખ્યું છે ટાટાવાળું. એટલે આપણી વેફરની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. અહીંયા આપણી વેફર પેલા પાણીમાં નાખી છે, એમાંથી કાઢીને આ વાળી ડોલમાં, આ ડોલમાંથી નાખીને આ ડોલમાં, અને આ ડોલમાંથી કાઢીને તા બાફવા, બાફવાથી કાઢીને આમાં. બસ આટલી પ્રોસેસ કરી છે. અને આપણે આગળ ટાટાનું નમક નહોતું ને, તો અત્યારે સાબજીને પેલા મોકલા, મેં કીધું મને ટાટાનું નમક લઈ દો. પછી કરીને અહીંયા થોડું પાણી ઇધર ઉધર ઇધર ઉધર થઈ ગયું. ગયા વર્ષે વેફર બનાવી ત્યારે મમ્મી હતા મારા, તો મસ્ત મજાની હેલ્પ મળી રહી હતી. જો કે આપણે તો કંઈ કર્યું નહોતું, કેમ કે આપણે બે ડ્રેસ પર હતા, તો આજુબાજુ વાળા એને બધાએ હળી મળીને વેફર બનાવી દીધી હતી, તો કંઈ પ્રોબ્લેમ નહોતો આવ્યો. વેફર ખમણ ને બધું થઈ ગયું હતું. અને ખમણ મારે આ વર્ષે પૂરું થઈ ગયું છે, ખમણ નથી, થોડુંક એટલું જ છે, બે મુઠ્ઠી જેટલું જ, પણ તોય ખમણ આપણે 3 કિલાનું જ કરાવ્યું, કીધું જાજુ નથી કરવું. પછી જોઈએ સાબજીને ભાવશે ને એવું લાગશે તો ફરી પાછું આપણે જે સફેદ બટેટા આવે છે રેગ્યુલર, એ વાળા બટેટાનું થોડું ખમણ કરાવી લઈશું. પણ આ લાલવાળા બટેકાની આપણે પહેલી ટ્રાય કરી છે. લે વાલા ખમણ લઈને આવી ગયા તમે?
આમાં જીરો ભૂકો
ઓકે, એવું છે, સરસ.
મશીન છે 65,000ની.
ઓહો, એટલું બધું કોસ્ટલી.
આમાં એ કે આ બીજે આપણે જે જગ્યાએ કરી ને એ જગ્યાએ કે ભૂકો નીકળશે. હા, એ તો મેં કીધું છેલ્લે પછી ઓગળી તૂટીને ભૂકો બધું નાખ્યો એમાં, કે આપણા મશીનમાં એ ગેરંટી કે તો
શું વાત છે, તો ખબર હોત તો વેફર પણ અહીંયા કરાત, પણ એ ખબર એવું છે, પ્લેન જ હતી.
પણ એમાં આવું નહોતી, પ્લેન જ હતું.
ઓકે ડન, કાંઈ વાંધો નહીં. ચલો હવે હું મારું કામ આગળ ધપાવું અને તૈયાર છું ને વેફર હુકવવા માટે.
હા, લંગડાભાઈ તૈયાર છે.
ગયા વર્ષે એકલા એકલા કરી, આ વખતે હું છું આરે, નો ટેન્શન.
એકલા એકલા કઈ ને એમ તો આજુબાજુ વાળા હતા.
હા, આજુબાજુ વાળા હતા, મમ્મી હતા, હું નહોતી ને, હું વાતો કરાવતી તમને હુતા હુતા.
કઈ વાંધો નહીં, પાણી પી લો ઠંડુ. હવે હું વાગ્યા છે અત્યારે 5:30 અને બસ આપણે વેફર સુકવવાનું કામ પૂર જોશમાં ઉપાડી લીધું છે. અહીંયા અમારા પેલો ગાણો થોડોક વધારે બફાઈ ગયો ને એના હિસાબે જો આવો ઝીણો ઝીણો કચુંબર ભૂકો થઈ ગયો. હવે ધ્યાન રાખવાનું છે બાફવામાં. એટલે બાફવામાં હે ને અમારે વર્ષાબેન વયા ગયા છે અને આ હુકવવામાં આવી ગઈ છે.
હવે આવી ગયા કારીગર.
અહીંયા અમારે બેન બાને વોકરમાં બેહાડી ને જોવે છે કાસ કરે છે શું બધા ઈ કે
સિયા પોરે આ કર્યું તું પણ તું હતી નહીં, તું ટકરા હતી.
તું હા હતી નહીં, પોર રાતે રાતે આ જ બધું કર્યું છે.
તાર પપ્પા યાદ કર્યું સિયા પોર કેટલા દી સુધી કર્યું તું મારો દીકરો.
તો કોણે કોણે તમારામાંથી વેફર બનાવી લીધી છે ને કોને કોને બાકી છે કમેન્ટ્સ કરજો. હાલો હવે ફટાફટ આપણે હુકવવા માંડીએ.
આપણા જેવા કોક જ હોય બાકી વાળા, આપણા જેવા કોક જ હોય બાકી વાળા, બાકી કરી એવા જ દિશા.
હે, એ તો હમણાં કમેન્ટ્સ આવશે એટલે ખબર પડી જશે. વેફરનું કામકાજ થઈ ગયું છે પૂરું અને બસ આટલી કેવી થઈ છે આપણી. આ 7 કિલો અને આ 3 કિલો, આટલો ફેર પડે ખમણ અને આ પતિકામાં. અને મહાદેવની આરતી ચાલુ થઈ ગઈ છે તો પ્રજ્ઞા જતી રહી છે દીવાબત્તી કરવા માટે. હમણાં કેટલા દિવસ છે તમને લોકોને આપણે દર્શન નથી કરાવ્યા, તો કીધું ચલો આજે દર્શન પણ કરાવી દઈએ અને સાથે સાથે પ્રજ્ઞાના દીવાબત્તી પણ થઈ જાય. જય બજરંગબલી, જય ગણપતિ બાપા, જય ખોડિયારમાં, જય માતાજી.
જય બજરંગબલી.
વેફર થઈ ગઈ ને અને આવી ગઈ છે અહીંયા મસ્ત મજાની મસાલા પૂરીની ડીશ. તો અમારે ચાલુ થઈ ગયું છે મશીન ઘડ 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 કરી કે ભૂખ બહુ લાગી છે કે કામ બહુ કર્યું ને આજ.
ભૂખ લાગી છે ને, વેફર કરીને ભૂખ લાગી છે, કામ નહીં.
તો આવી જાઓ. આવી છે અમારે આ સિંગાડા સાહેબને ત્યાંથી મસાલા પૂરી અને એક મચ્છર સાલું લોહી પીવે છે ક્યારનું
એક મચ્છર ચાલુ इंसान की जिंदगी बर्बाद कर देता है।
ક્યારનું, પણ અહીંયા જ આડા આવડા આટા મારે છે કેમ. મસાલા પૂરી ખાઈ લીધી ને પછી હવે કે કંઈ ખાવાની ઈચ્છા છે નહીં, તો કે કંઈ કરવું નથી, તો હળવો કેવો નાસ્તો ને ભર્યું તે બધું કરી લીધું. અને ઓલરેડી અત્યારે હવે 8:30 8:45 જેવો સમય થઈ ગયો છે. છેલ્લા 3-4 દિવસથી આપણે જે ક્વેશ્ચન આન્સરનો સિલસિલો છે એ યથાવત નહોતો, તો કીધું ચલો કંઈ વાંધો નહીં, આજે હવે બ્લોગ પૂરો કરીએ, એમની સાથે સાથે ક્વેશ્ચન આન્સર પણ કરી જ નાખીએ અને પછી જ આપણે છૂટા પડીએ. તો ક્વેશ્ચન એવો છે કે રામાયણમાં આમ તો જો કે ઘણા બધા લોકો શક્તિશાળી હતા, ભગવાન રામ છે, લક્ષ્મણ છે, હનુમાનજી મહારાજ છે, રાવણ છે, આ બધા શક્તિશાળી જ હતા. પણ એમાંથી એક સાવ અલગ શક્તિશાળી, સૌથી વધારેમાં વધારે શક્તિશાળી કોણ હતું એ ખબર છે તમને લોકોને?
ચલો જી, ખબર હોય તો ફટાફટ નીચે કમેન્ટ્સ કરીને આન્સર આપવા માંડો. અને જે લોકો સાચો આન્સર આપશે એમાંથી આપણે જે રેન્ડમલી સિલેક્ટ કરીએ છીએ નામ, એ રીતના આપણે રેન્ડમલી સિલેક્ટ કરી અને આપણા નેક્સ્ટ બ્લોગમાં નામ પણ લેશું એમના. કારણ કે અત્યારે આ ક્વેશ્ચન મેં ઇન્સ્ટન્ટ નેટ ઉપરથી સર્ચ કરીને જોયો છે, એટલે હવે જોઈએ છે કે બધાના મત મતાંતર કેટલા અલગ પડે છે. બાકી છેલ્લે આવતીકાલે હું તમને લોકોને કહીશ કે મેં જે આન્સર જોયો તો એ આન્સર કયો આવે છે. તો કંઈ નહીં, ચલો હવે મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.